કેમ કે મિત્રો, બધા મજા મજામાં રહેશે ને? હું એ મજા મજામાં છે. બધાને જય માતાજી, જય મેલડીમાં, જય મામાદેવ. આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત. મિત્ર, હે આવડા હે બધા કપા કબા કબી કપા વીણો.
ના ભાઈ, કપાને વિનતી.
તો શું કરો?
કાલા વિન.
કાલા વીણો?
હા.
હાસુ?
હાસુ.
આમાં પાયલ બને નહીં કપાવી કપાવી નાખ પાઈ. ધૂણા અડધા ધૂણે ને અડધા કાલા વીણે. તું શું કરે? એસી આપે
એ આગળ આવે છે.
શું આવે? શું આવે? ખળી.
ખળી નહીં, આખલી.
હમ હા,
ના, શું છે ખબર? બધા ભૂંગળા ડિસ્કો કરેલો.
ડિસ્કો કરેલ એમ ને? હા, બધા તો ને મિત્રો, પછી પાહ મળી ગયા.
ડિસ્કો કરેલો આવે.
હે ને આપણે બધા ચા પીવા.
હા, કાલ તો તો કાલ નાસ્તો ન કરતો તો હા નાસ્તો કરી નહીં.
આમ નવો કપડિયું કેમ ગોઠવી નહીં?
હે, કેળું ખાધું, એક સીબડ કાકડી ખાધી, સોડા પીધી, સાયકલિંગ ખાધી, તો ભાઈ અત્યારે નાસ્તો શું કરો?
ભરતભાઈ
કેવડો ખાધો તો ભાઈ હું નાસ્તો શું કરું?
બોલ પણ બેસી ગયો કા ભરતભાઈ?
હા, કેળું પર કેવડું એવડું મોટું ખાઈ ગયો. હું હું તો નહીં ખૂટે એમ તાર તો ખૂટવા દીધું.
પરાયણે પરાયણે સોડા ફૂટવાડતો હોય એટલે.
હા, ઓલી બાટલી નથી ખુલતી હતી, કેળું ખાવી તો
બધા ભાગ પડે તો આપણે તીખો ઉપર લે.
હે,
હા, બધા સારા ભાગ પડે ને તો તીખો સેવડો ઉપર લે.
ઉપર લેવો અમને.
હા,
હા, એને લઈ બે કપી
હાલો.
આમ તો આમાં શૈલેષભાઈ હે ને ચાલુ કરી દીધું. એ તો સાના ભાગ પડે અમે.
શીખાને મોળા દે ખીલા તો મોળા.
હાલો તો આપણે ઉપાડવા મળી. જો આમ તીખો ફૂલે ફૂલ કા શૈલેષભાઈ?
આપણે
હવ.
આના પાપરા ખાવું.
હો
આમાં દેશલા ખાલી પીડ્યું.
જાઓ તો તમારે બધા નાસ્તો કરવાનો છે કે આમ કરી નાખ કરવાનો છે નાસ્તો?
હમ હમ.
પહેલી તું નાસ્તો કરવા આવ્યો? નાસ્તો ન કરાવ્યા, નાસ્તો કર.
ચાલીને જાવ.
હમ તો પછી પાછા મળી આપણે.
તમારા
કપાવીનો હે, આમ કપાવીનો.
એમાં ફૂલ દાદા એના ભૂણા હે ને રંબી ગયા.
હું રમી ગયા?
અહીંયા જમવા આવ્યા હતા.
જમવા આવ્યા હતા? દેખી નાખ્યું.
પણ ભૂવનાએ પાર્ટી કરી, પાર્ટી. પાર્ટી કરી અહીંયા ભૂણા.
ફોન પાર્ટી કરી.
હા, ભૂણે એટલે એટલે અમને વિના એવું ન રેવા દીધું.
વીણા એવું ન રહેવા દીધું.
હું પૂણે પાર્ટી કરી કા બેટા? પાર્ટી તો કરી હોય ને, એમાં પાર્ટી નો આવે એટલે પાર્ટી તો કરી હોય ને.
હમ હમ
પાર્ટી કરી છે પૂણે. બીજું અમને વિન વિનવાય ન દેતા.
વીણવાય ન દેતા.
ગમે ના પાર્ટી કરે, ગમે ના પાર્ટી કરે આખો દી.
હરીશી વાળા બોનો પકડવા વાળા પકડીને લઈ ગયા.
એ ગયા અહીં ને મારા પાયલ કેમ કપાવીને હે
હે
થઈ ગયા ફરે છે મિત્ર હે ને કપાવીને આવી ગયો, ખાઈ પી પાછા. હમ કપાવીને કપાઈ બેન કપાવીને મળે ને પાઇપ તો ધૂણો.
હમ હમ
અમારા ખેતરમાં ભરતભાઈ કે હાંડિયા સરે, જો આમ હાંડિયા સરે,
હાંડિયા ધોણે હાંડિયા ખાવાના.
હાંડિયા ધૂણે કે સરે
આમ જઈ જોઈ રહ્યો જોઈ રહ્યો કેમ
એમ હાંડિયો છે ને મિત્રો અહીંયા સરે.
એક હોટેલ હા,
અચ્છા, જો આમાં શૈલેષભાઈ ને ફોનમાં વાતો કરે, ફોનમાં વાતો કરી લો ભાઈ.
એમ સાથે ભાઈ
હમ હાંડિયા સરે,
સાલા ઝુકેગા નહીં હો.
હાંડિયા સરે.
હાંડિયા ખરે.
હમ મિત્રો પછી પાછા મળીએ આપણે. ભેગીને ઝૂકી રે પછી બહાર
ઝુકે નહીં
ઝૂકી રે, ખબર ન રે.
કે કે
ફાયર હેમ ફાયર હે,
હમ પુષ્પરાજ ઝુકેગા નહીં.
કેમ ના ઝૂકે?
નો ઝુકે નો ઝુકે નહીં.
હમ ઝૂકે જ નહીં. તો આઠ વાગે દાદા ને તે ખબર પડે.
ક્યાં જાવ બોલ, ક્યાં ના જાવ, વાંધો નહીં.
આ દીવા થઈને આવજો, ઝૂકી જાય હો,
નો ઝુકે
એક જ ભેગીને ઝૂકી જાય.
નો ઝુકે નો નો ઝુકે.
ન ઝૂકે જોવું આપણે,
જોવું આપણે આપણે જોવું નો ઝુકે.
જોવું આપણે ફાયરિંગ થઈ જાય હાગે
ફાયરિંગ ભલે થઈ જાય, નો ઝુકે.
બાજવન થાય હો,
ભલે થઈ જાય, જા તારી કરી લેવાનું.
એમ થાય કરી લેવાનું એમ
એટલે વરસ ભેગો બીજો લે પહાઈ ચડી નહીં.
લે.
મારા દીકરો બે છોડવામાં છે.
આપને શું કે મા દીકરો બે તોડવા મને પહેલી સમજાવી દેતો માં.
સમજાવે મને નહીં, તને સમજાવે.
હા, નકર બાજવન થાય યાર.
બાજુ બોલે થઈ જાય. હા, ખબર છે.
હા, આવો કપા ચડી ગયેલો આમનું.
અయ్યા ટોપી આવી, ટોપી.
હા, ટોપી આવી દો છોકરા. તો આવડે છે ને બધા કપા વીણે છે.
પાડી ઉપર ઉજાવ છો ને.
જો બધા કપા વીણે, આવો તળી ગયેલો હે કપા વીણે. અમારા પાઈ બન તો પુષ્પરાજ ચાલા ઝુકેંગા તો નહીં જ.
ગળિયો છે ગળિયો.
માં પાયલી છે ને હવા ભરાઈ ગઈ.
હવે
કામાં હવા ભરાઈ ગઈ ને
પુષ્પરાજ ઝુકેગા નહીં.
ઝુકેંગા નહીં એમ ને ફાયર હે.
નહીં. હા, કીધે વિવાક વિવાક અશોક કાકાને કીધે ઝુકેગા નહીં સાલા.
હે
કીધે અશોક કાકાને નહીં કીધે
ઝુકેંગા નહીં પુષ્પા લે. જરીક કેવું જરીક કેવું છોકરો કે ઝુકેંગા નહીં કે
કીધે નહીં ઝુકેગા. ઝુકેગા નહીં. કેમ?
હે
અમે ફાયર છે, ફાયર. કીધે પણ કપ્પા વીણવામાં ઝૂકેગા નહીં. બોલવામાં ઝૂકેગા નહીં.
હા, બોલવામાં ઝુકેગા નહીં.
તો હે ને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા રહો, કે સબસ્ક્રાઈબ કરતા રહો. નવા મિત્રો હોય તો કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં જરીક જણાવી દેજો. આપણે વિડીયો શેર કરતા રહો. તો આપણે નવા બ્લોગ સાથે મળી, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.